વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. પંચમહાલ જિલ્લામાં એક મોટો અકસ્માત થતા હાહાકાર મચી ગયો. શહેરના વાઘજીપુર ચોકડી નજીક યાત્રાથી પરત ફરી રહેલા મોડાસાના યાત્રાળુઓની ખાનગી લક્ઝરી બસનો બ્રેક ફેલ થતા આઈસર ટ્રક સાથે જોરદાર અથડામણ થઈ હતી. અકસ્માત એટલો ભીષણ હતો કે બસમાં બેઠેલા અનેક યાત્રાળુઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો બસમાં કુલ 56 જેટલા મુસાફરો સવાર હતા કે જેમાંથી 13 લોકોને ઈજા પહોંચી છે. સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ નથી થઈ. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને શહેરા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
56 પેસેન્જર હતા અને શહેરાને વાઘજીપુર ચોકડી પાસે ઉત્તર ભારતનો પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનર વાળે બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી, એના કારણે પાછળથી ટક્કર વાગી.
સામાન્ય ઈજાઓ થઈ છે, એટલે ભગવાનનો પાર માનીએ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી. અને તાત્કાલિક 108 ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શહેરાથી અમને પૂરી પાડેલ છે.
56 પેસેન્જર હતા અને શહેરાને વાઘજીપુર.